નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે ઈદ મિલાદુન નબીનો જે પર્વ છે તે ઈદ મિલાદુન નબીના પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે તે રાત પૂર્વે એટલે કે આજે જે મુસ્લિમ સમાજના જે લોકો છે તેઓ દ્વારા આજે તડામાર તૈયારીઓ છે તે તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. અને આપ જોઈ શકો છો કે અસલાતો અસલામુ અલૈક યા રસૂલુલ્લાહ લખેલ જે આ જે ગેટ છે તે ગેટ બનાવવામાં આવ્યો છે. દર વર્ષે આ ગેટ બનાવવામાં આવતો હોય છે અને સાથે સાથે અહીંયા જે અલગ અલગ જે જગ્યાઓ છે ત્યાં વિવિધ ગ્રુપો દ્વારા સ્ટેજ પણ બનાવવામાં આવતા હોય છે અને સ્ટેજ બનાવીને લોકોને નિયાઝની જે પ્રસાદી છે તે પણ વિતરણ કરવામાં આવતી હોય છે. આપ જોઈ શકો છો કે આ સબીલ યંગ સર્કલ જે છે તે સહકારનગરનું આ યંગ સર્કલ ગ્રુપ છે, તેઓનો આ સ્ટેજ છે અને અલગ અલગ પ્રકારના જે ડેકોરેશન છે એ ડેકોરેશન કરવામાં આવ્યા છે. અને આવતીકાલે જ્યારે ઈદે મિલાદુન નબીનો જે પર્વ હોય ત્યારે ઈદે મિલાદુન નબીના પર્વ પૂર્વે આ તડામાર તૈયારી અહીંયા કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે આ દ્વારા કરવામાં આવી છે અને અલગ અલગ પ્રકારના જે ડેકોરેશન છે યુવાનો દ્વારા કરવામાં આવે છે. અને આવતીકાલે વડોદરા શહેરના ગબ્બર પર ખાતે સવારના 9 કલાક, ત્યારબાદ આ જુલુસ થઈને આપ જોઈ શકો છો કે આ જે માર્ગો પર એક રાત પૂર્વે એટલે કે આવતીકાલે ઈદ મિલાદુન નબી હોય અને અહીંયા સમગ્ર ગુજરાત રાજ્યના વિવિધ શહેરોમાંથી લોકો અહીંયા આ જુલુસમાં જોડાતા હોય છે. આ જુલુસમાં જે લોકો છે તે લોકો જોડાતા હોય છે. અને આજે આપ જોઈ શકો છો કે જશ્ને મુસ્તફા લખેલ છે અને અલગ અલગ જે ગ્રુપ છે, યુવાનો છે, યુવાનોના જે ગ્રુપ ચાલતા હોય તેઓ દ્વારા જે સ્ટેજ છે તે સ્ટેજ બાંધવામાં આવ્યા છે. આશરે 20થી 25 ઉપરાંત અહીંયા સ્ટેજ બાંધવામાં આવ્યા છે અને આવતીકાલે જ્યારે જનમેદની ઉમટશે, જ્યારે લોકો અહીંયા આગળ આ જ્યારે જુલુસ નીકળશે, ગફાર પાર્કથી શરૂઆત થશે સવારના 9 કલાકે અને ત્યારબાદ આ જુલુસ અહીંયાથી ગફાર પાર્કથી નીકળી સહકારનગર જશે, સહકારનગરથી રાજુ ટાવર, રાજુ ટાવરથી મનીષા ચોકડી થઈને ફરીને પાછું આ જુલુસ જે છે તે રાજુ ટાવર થઈને તાનલ્લામાં સંપન્ન થશે. આ જે અલગ અલગ જે ગ્રુપના જે યુવાનો છે તેઓ દ્વારા સ્ટેજ અહીંયા બાંધવામાં આવ્યા છે અને આવતીકાલે જ્યારે લોકો અહીંયા આ માર્ગો પરથી નીકળશે, જુલુસમાં જે લોકો જોડાયેલા છે તેઓ અહીંયાથી નીકળશે ત્યારે આ જોઈ શકો છો કે વેસ્ટમાંથી બેસ્ટ જે છે તે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં આપણે જે યુવાને જે બનાવ્યું છે તેનાથી જાણવાનો પ્રયત્ન કરીશું કે આ શું તેઓ દ્વારા બનાવવામાં આવ્યું છે અને શું છે, આ શું બનાવવામાં આવ્યું છે, તમે શું મેસેજ આપો?
આ આપણે જે વેસ્ટ પ્લાસ્ટિક છે એનાથી અમે ફાઉન્ટેન બનાવ્યો છે ને જો કે આ જુલુસ જે આપણે રાતનું જે પબ્લિક નીકળે છે એને એમને એમ પ્રેઝન્ટેશન ને એન્ટરટેનમેન્ટ માટે બનાવ્યું છે. આ મિસાઇલો બનાવી છે જોડે.
મિસાઇલો શું દર્શાવે છે?
આ મિસાઇલો આપણે ઇમ્તિયાઝ હઝરતે બનાવી છે અને એ આપણે અબ્દુલ કલામ આઝાદના બહુ મોટા ફેન છે, એટલે એમને મિસાઇલો બનાવી છે એમની યાદમાં.
એટલે અબ્દુલ કલામ આઝાદને સમર્પિત છે.
હા, યસ, એમને સમર્પિત કરીએ છીએ. આ મિસાઇલો એમને બનાવી છે.
એટલે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં આવ્યું છે.
યસ, એમ વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે.
એટલે વેસ્ટમાંથી બેસ્ટ છે. આ યુવાન છે, સહકારનગરના જ રહેવાસી હતા, હમણાં બીજી કોઈ જગ્યાએ રહેતા હશે. તેઓ દ્વારા આ જે છે તે બનાવવામાં આવ્યું છે. આને તો બધો અવાજ આવે. આ જે એક જે શાળામાં અભ્યાસ કરતો એ વિદ્યાર્થી હતો તેના દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ જે પાણીના જે બોટલો હોય તેનો ઉપયોગ કરીને અને અલગ અલગ જે વેસ્ટ છે તેનો ઉપયોગ કરીને તેણે પોટ બનાવ્યો હતો અને તે આકર્ષકનું જે કેન્દ્ર બની રહે તે માટે તેના દ્વારા જે પોટ બનાવવામાં આવ્યો છે તે ત્યાં મૂકવામાં આવ્યો હતો. મીર યંગ સર્કલ છે, મીર યંગ સર્કલ ના યુવાનો છે. હવે અમે આગળ આપણે જે અલગ અલગ જે રોઝા જે છે, મક્કા મદીના જેવા જે રોજા છે તે રોજા મૂકવામાં આવ્યા છે.
અહીંયા આપ જોઈ શકો છો કે હઝરત ફાતિમા ઝોહરા રદી અલ્લાહ તાલા અન્હા કે ઘર का नक्श है। 1400 साल पहले ना कोई लाइट थी, ना पंखे थे, ना एसी थी, ना गाड़ी थी और मकान भी गाड़ी थी और मकान भी कच्चे थे, मगर उनके इमाम पक्के थे। और आज हमारी सहूलत के लिए गाड़ी, एसी, पंखे, लाइट हर चीज़ है, मकान भी पक्के हैं, मगर हमारा ईमान कच्चा है। પહેલાંના જમાનામાં આવું કહેવાય એવું માંગે છે કે પહેલાંના જમાના કોઈ પણ પ્રકારની સુવિધાઓ નથી, ફેસિલિટી નથી, તેમ છતાં પણ લોકો દીન પર કાયમ રહેતા હતા, પાંચો ટાઈમની નમાજ જે છે તે પઢતા હતા. પણ અત્યારે બધી સુવિધાઓ છે, બધી ફેસિલિટી છે, તેમ છતાં પણ લોકો પાબંદી નથી કરતા તેવું કહેવું છે. એટલે આ જે આપ જોઈ શકો છો કે આ અઝીમે મિલ્લત રોજા છે અને ત્યારબાદ ગુંબદે ખજરા જે છે તે ખજરા કા રોજા છે. જે આ બધા કયા કયા રોજા મૂકવામાં આવે છે?
આ ગુમ્મતે ખજરા છે, આ અજીમે મિલ્લતનો છે. એ પેલે હુજુર સાહેબની પત્નીનું ઘર છે, બેનનું.
શું દર્શાવવા માંગે છે આ રોજા?
આ બધું દર્શાવવા માંગે છે કે આ વસ્તુઓ થઈ હતી એક જમાનામાં.
તમે શું કહેશો?
આજે તમે મા ફાતિમા ઝહરાનો રોજો જોયો છે, એ એક જે તે ટાઈમનો 1400 વર્ષ પહેલાંનો આ રોજો છે કે તે વખતે આવી કન્ડિશનમાં બી લોકો રહેતા હતા ને ત્યારે બી ઈમાન મજબૂત રાખતા હતા. તો આજે અમારી ઇસ્લામી મા બહેનોને નમ્ર વિનંતી છે કે તમે આજે પાકા ઘરમાં રહીને આવી સારી રીતના ઈમાનવાળા થઈને રહો, બીજી બીજી વાતોમાં ના જાઓ. અને આ એક તબરુકાત જે બનાવીએ છીએ એ હરેક તો તહેવારના મુતાબિક અમે રોજા બનાવીએ છીએ. જેવું કે આપ જુઓ છો કે ગુજરાતની મશહૂર ખાનકા ખાનકા અહલે સુન્નતના ગાદીપતિ સરકાર અઝીમે મિલ્લતના રોજાનું બી અમે રાખેલું છે. ઓર હમારે દોનો જહાન કે સરકાર સરકાર સલ્લલ્લાહુ તઆલા વસલ્લમનો રોજો બી રાખેલો છે. તો આપ સૌ જોઈને એ એમની ઇબરત લો અને આ રોજાની ઝિયારત કરો.
આ અલગ અલગ પ્રકારના જે રોજા છે, રોજા બનાવવામાં આવે છે. હુસૈની કમિટી वो अर्श के चराग है, मैं उनके कदमों की धूल हुए जिंदगी गवाह रहना, मैं गुलाम रसूल हूँ, फैज़ मोइन मिल्लत जारी रहेगा, એવું કંઈક હુસૈની કમિટી જે છે તેઓ દ્વારા બેનર લગાવવામાં આવ્યું છે, તેમાં દર્શાવવામાં આવ્યું છે. આજે આ ગૌતમ સારાભાઈના જે યુવાનો છે, ગૌતમ સારાભાઈ સોસાયટી જે છે, તો સોસાયટીનું જે ગ્રુપ છે તેઓ દ્વારા આ લાઇટિંગ જે છે તે લાઇટિંગ લગાવવામાં આવ્યું છે. આવતીકાલે ઈદે મિલાદુન નબીનો દિવસ હોય અને મોટી સંખ્યામાં આ તાંદલજા વિસ્તારમાં ખાસ કરીને લોકો અહીંયા ઉમટતા હોય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની ઉમટતી હોય છે. પરમ દિવસે એટલે ઈદે મિલાદની પછી ગણેશ વિસર્જન છે અને આવતીકાલે ઈદે મિલાદ છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે તમામ જે તહેવારો જે છે તે તહેવારોની ઉજવણી થાય અને સાથે સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈને એવો મોકો કંઈ કહેવાનો ન મળે, એટલે અસામાજિક તત્વો જે છે તે અસામાજિક તત્વો સક્રિય ન થાય, એટલે આપણે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે આ તહેવારોની ઉજવણી થાય તેવી અમે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપને અપીલ કરીએ છીએ. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું આદિલ પટેલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.